શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. યમુના મહારાણીનો મહિમા ગવાય, પાપી જનોના પાપ ધોવાય. યમુના મહારાણીનો મહિમા ગવાય, પાપી જનોના પાપ ધોવાય. માતા Yamunaji ને પિતા Shrinathji, હજારો મુખે માના ગુણ લાગવા આય, પાપી જનોના પાપ ધોવાય. ગોકુળ મથુરાને વ્રજભૂમિ સોહામણી, વૈષ્ણવને મળવાની ઈચ્છા ઘણી થાય, પાપી જનોના પાપ ધોવાય. આરે સંસારિયામાં કુળને કપટ છે, એમાં તો માના મનડા મૂંઝાય, પાપી જનોના પાપ ધોવાય. શ્રી યમુના મહારાણીના પાન કરવાથી કોટી કોટી જન્મોના પાપ ધોવાય, પાપી જનોના પાપ ધોવાય. આ કાંઠે ગોકુળને ઓલે કાંઠે મથુરા, વચમાં મહારાણીમાં સુંદર સોહાય, પાપી જનોના પાપ ધોવાય. Shrinathji Yamunaji ની જોડી સોહામણી, દર્શન કરીને સૌ પાવન થાય, પાપી જનોના પાપ ધોવાય. યમુના મહારાણીનો મહિમા ગવાય, પાપી જનોના પાપ ધોવાય. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.